Pakshi સૃષ્ટિમાં સુગડી નામનું નાનેરું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબેલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે. પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દીવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલના વ્યાપ સાથે સુગડીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બે નમૂન નમૂનારૂપ બની રહે છે. સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ જ માત્ર સુગડીના માળામાં જોવા મળે છે. માળાના નીચેના ભાગમાં પ્રવેશદ્વાર, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિ એ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીના માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગડીનો માળો આથી જ બે નમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે અંકલેશ્વર પંથકમાં વનવગડામાં સુગડીના માળાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
સુગરી નાનો એવો પક્ષી છે જેની પાસે માળો બનાવવાની ખૂબ સારી કરામત છે. સુગરી કાંટાળા ઝાડ પર છેલ્લી ડાળી ડાળીના છેલ્લા ભાગ સુધી અલગ અલગ જગ્યાએથી તણખા લાવી માળો બનાવતી હોય છે. એ માળામાં અલગ અલગ ખંડ બનાવવામાં આવતા હોય છે કે જેમાં ઈંડા મૂકવાનો ખંડ, પ્રવેશદ્વાર નીકળી શકે ઇઝીલી, એ રીતે માળો બનાવે છે. કાંટાળા ઝાડ પર ડાળીના છેલ્લા ભાગ સુધી માળો બનાવવાનું કારણ પણ એ હોય છે કે જેનાથી કોઈ સાપ કે કાગડો કે કોઈ નુકસાન ના કરી શકે. અને સુગરી એ રીતે માળો બનાવે છે કે જેમાં ગમે તેવું વાવાઝોડું આવે, ચોમાસું હોય તો એ માળાને કોઈ નુકસાન થતું નથી. એની પાસે હાલના સમયમાં કોઈ હાલના સમયમાં આપણે આ એક આર્કિટેક્ચરનો સંશોધનનો વિષય છે કે સુગરી પાસે કોઈ સાધન નથી તો પણ શ્વાસ વડે એક એક તણખલું ગૂંથીને એ રીતે મજબૂતાઈથી માળો બનાવે છે કે જેને કોઈ નુકસાન કે કોઈ એને નુકસાન ના થઈ શકે. ગમે તેવા વાવાઝોડામાં કદાચ ડાળી ભાગી જાય તો એ ડાળા પડી જાય, બાકી માળાને કોઈ નુકસાન થતું નથી. આપણે ગમે ત્યાં જ્યાં બોર હોય, ખેર હોય, દેશી બાવળ, જે રીતે કાંટાળો ઝાડ હોય ત્યાં મોટાભાગે બોરને વધારે પસંદ કરતા હોય છે. તો આપણે અત્યારે પણ ગમે ત્યાં બોર કેમ હોય તો ત્યાં આપણે જોઈ શકીએ છીએ.
Dharmesh Patel, R N News, Ankleshwar.